આજે અમે આવ્યા છે સાબરમતીની અંદર, જ્યાં એક અરજદારની વાત સાંભળીને આવ્યા છે કે જેમની દીકરી છેલ્લા 10 દિવસથી ઘરેથી કોઈને પણ કીધા વગર નીકળી ગઈ છે. આવો તેમના માતા પિતા સાથે વાત કરી તેમની વ્યથા જાણીએ.
મારી દીકરી 5 તારીખની નીકળી ગઈ છે, વગર કીધે વગર બોલે, ના કોઈ લોડ્યા ના કોઈ બોલ્યા, બસ હમણાં સુરતાને મૂકીને જતી રહી અમને છોકરીને. તો જ્યોતિ ગયા કંઈ બી હોય તો બેટા વાપસ આ જા.
તમારે કોઈ ઝઘડો થયો તો તમારી દીકરી જોડે?
ના સાહેબ.
ના, 2 દિવસ સુધી કશું નહોતું થયું. એને જવાનું હતું ત્યારે કશું નહોતું થયું એને. આમાં કશું બોલ્યા બી નહીં એને. અને જ્યારે હું કામે તો નીકળી ગઈ, 10:30 વાગ્યા સુધી હું બહાર ઉભરી ત્યાર સુધી નીકળી નથી એ. પછી બધા કહે કે 11 વાગ્યા સુધી કે તમારી છોકરી અહીંયાથી જતી રહી છે. તો પછી હું ભાગે ભાગે ત્યાંથી નોકરી પછી ઘરે આવીને દેખ્યું, બધે હોગ્યું, પણ ક્યાંય નથી મળતી એ. પછી પોલીસ ચોકી જઈને બધું લખાયું કર્યું અમે. તો પોલીસવાળા કહે કે તમે હવે તમારી જાતે ગોતો કે, અને અમે બી ગોતી હતી કે આજે 15 દિવસ થઈ ગયા, 15 દિવસથી એને કોઈ પતો જ નહીં લાગતો કે ક્યાં છે ક્યાં નહીં.
આપ જોઈ રહ્યા છો દર્શક મિત્રો કે એક માતા પિતાની દશા શું છે. જો આપને સ્ક્રીન પર દેખાતા નંબર ઉપર આ છોકરીનો ફોટો મૂકેલો છે, આપને કોઈને પણ જાણકારી મળે તો મહેરબાની કરી અમને કોન્ટેક્ટ કરવા માટે વિનંતી છે, જેથી એક દીકરીને જેની ઉંમર 17 વર્ષની જ છે, બરોબર, તેને માતા પિતાને આપણે મળાવી શકીએ.
ज्योति तू कहीं भी है तू घर पे आ जा बेटा, हमारे से भी कोई तेरे को मारा हो, कुछ भी बोले हो, तू गुस्से से निकल गई हो बेटा, तो तेरा हाथ जोड़ के मैं तेरे को माफी मांगती हूँ बस। पर तू घर आ जा बेटा, तू यहाँ से हमारे को छोड़ के क्यों चली गई? तेरे को कुछ भी था तो मेरे को बोलते ना कि मम्मी मेरे को ऐसी बात है, ऐसा है, तो मैं तेरे लिए कुछ करके देती, पर तेरे को ऐसा घर से नहीं जाना था बेटा। बहुत परेशान हो गए, तेरे सिवा तो हमारा कोई है भी नहीं यहाँ पे, तेरे को पता है ना।
મારા SHIKSHAPATRIની અંદર મેં એમને
ज्योति देख, तू कहीं पे भी हो ना, तो जहाँ पर भी हो ना, तो देख मैं कोई इंजेक्शन तू भी लगा दी थी। अब तो पप्पा भी डॉक्टर लेके आते थे, पर मैं इंजेक्शन नहीं लगाऊंगी। अगर तू आ जाएगी तो मैं तेरे हाथ से इंजेक्शन लगाऊंगी। अगर तू नहीं आई तो देख लेना, मैं इंजेक्शन नहीं लगाऊंगी, भले मैं मर जाऊँ तो भी। तू आ जा।